નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મહાકુંભમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ પહોંચવાની સંભાવના હોવાને કારણે સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન કરવા માટે પ્રથમવાર કુંભ મેળામાં અંડર વોટર ડ્રોનનો ઉપયોગ થશે. આ ડ્રોનની વિશેષતા વિશે વાત કરવામાં આવે તો તે ચોવીસ કલાક સુધી પાણીની અંદર રહીને તેની ગતિવિધિઓ પર નજર રાખી શકે છે. પ્રશાસનનો પણ દાવો છે કે આ અંડર વોટર ડ્રોન અંધારામાં પણ પોતાના લક્ષ્યાંકો પર નજર રાખી શકે છે. તે પાણીની અંદર સો મીટર ઊંડે જાસૂસી કરી શકે છે. મીડિયા અહેવાલ પ્રમાણે પ્રયાગરાજના પૂર્વ ઝોનના પ્રભારી પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર રાજીવ નારાયણ મિશ્રે ગત સપ્તાહે આ ડ્રોનને લોન્ચ કરેલું. ડ્રોન વિશે જાણકારી આપતા તેમણે કહ્યું હતું કે ઉત્તર પ્રદેશ સરકારે મહાકુંભને નિર્વિઘ્ન આયોજિત કરવા માટે જેટલી પણ ઉપલબ્ધ નવી ટેકનોલોજી છે તેનો પોલીસ દ્વારા ઉપયોગ થાય તેવો પ્રયાસ કર્યો છે. આ જ દિશામાં અંડરવોટર ડ્રોન છે તેને અમે પ્રોક્યોર કર્યું છે. આ ડ્રોનનો જળ પોલીસ અને થલ પોલીસ દ્વારા પ્રયોગ કરાશે. તેમણે એમ પણ કહ્યું હતું કે જો કોઈ ખબર આવે તો તેની ભાળ મેળવવા માટે અમે તેને ઓછામાં ઓછા સમયમાં તપાસ માટે મોકલી શકીએ છીએ. હાલમાં પ્રયાગરાજ પોલીસ પાસે આ પ્રકારનું એક જ ડ્રોન છે, પરંતુ જરૂર પડે તો તેઓ આ પ્રકારના બીજા અંડરવોટર ડ્રોન પણ ઉપલબ્ધ કરાવી શકે છે. ત્યારે સ્થાનિક પોલીસ દળ, પીએસી એટલે કે પ્રાદેશિક આર્મ્ડ કોન્સ્ટેબ્યુલરી તથા એનડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ પણ ગંગાના કિનારે તૈનાત કરાશે. આ પોલીસ દળ સાતસો જેટલી ઝંડા લગાવેલી હોડી પર ચોવીસ કલાક તૈનાત રહેશે. ત્યારે પ્રયાગરાજ પોલીસે તમામ શ્રદ્ધાળુઓ પર નજર રાખવા માટે રિમોટ લાઈફ બોટ પણ તૈનાત કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે પ્રયાગરાજ પોલીસે તમામ શ્રદ્ધાળુઓ પર નજર રાખવા માટે રિમોટ લાઈફ બોટ પણ તૈનાત કરવાનો નિર્ણય કર્યો છે, જે થોડી જ વારમાં ક્યાંય પહોંચવા સક્ષમ છે. આ ઉપરાંત અનેક તરવૈયા પણ તૈયાર રખાયા છે, જે સમય આવે ત્યારે કામ પર લાગી શકે છે. તો આ ઉપરાંત સત્યાવીસો જેટલા સીસીટીવી કેમેરા પણ લગાવશે. પોલીસે છપ્પન જેટલી સાયબર વોરિયરની એક ટીમ પણ ઓનલાઈન ખતરાને ટાળવા માટે તૈનાત કરવાનો નિર્ણય કર્યો છે. તમામ પોલીસ સ્ટેશનોમાં સાયબર હેલ્પ ડેસ્ક પણ સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. મહાકુંભ દરમિયાન પ્રયાગરાજના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં લગભગ દસ હજાર પોલીસકર્મી તૈનાત હશે.